નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. મહીસાગર જિલ્લામાં ધીમી ધારે વરસાદ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે આજે 30 ઓક્ટોબરના દિવસે બપોર સમયે મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આકાશમાં વાદળો ઘેરાતા સાથે ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો લુણાવાડામાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો બીજી તરફ વાદળછાયા વાતાવરણ વચ્ચે હાઈવે પર વિઝિબિલિટીના ઘટના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાહનોની હેડલાઇટ તેમજ પાર્કિંગ લાઇટ શરૂ કરી વાહન ચાલકો રોડ પર વાહન ચલાવવા માટે મજબૂત બન્યા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો.